ઓલો આવે છે હમણાં, લેવાના છે.
દેખાતું.
Much love broski Ahmedabad. એ તો વાર લાગેલા આવતા.
એ થોડું અટકી ગયું એટલા હતું, બાકી બાપુ કાલનું જરૂર જ ના પડતી.
રેમિટલીમાંથી કરાયા.
હા, મારા જ એકાઉન્ટમાં સીધા જોઈએ એટલે મને કે અમને આવી જશે અને રાત જો કાલે કદાચ આવીએ કાં તો આજે રાતે આવીએ ને તો તરત તરત પાછા આવીએ.
હા. એવું ડેલા ટેન્શન એનું નથી.
આઈડી ઓપન કરીને પછી દેખાણું, બોલ.
શું થયું?
આઈડી ઓપન કરીને મેં ડાયરેક્ટ ના આવ્યું ઉપર લાઈવ એમ. મને આવ્યું, એક જણાએ કીધું કે જીતે લાઈવ ચાલુ કર્યું એમ તમે, એટલે હું આવી તો ડાયરેક્ટ ના આવ્યું. પછી તારું આઈડી ખોલ્યું ને તો બતાવ્યું. મારે તારા જેવું થાય છે, એવું કેમ થાય છે? તો આજે અપડેટ ચેક કરી લઉં હમણાં. જો કઈ ખોલા.
ખબર નહીં.
આ એફએલ બોય નો મતલબ એ, હા, એવું જ છે. કઈ છોલા.
આઈડી વાળો મળી ગયો ને, જગ્યાએ જ છું આપડી, અંદરનું જ છે કોઈ પણ ખબર નથી કોણ આવે છે.
તે મને એવું કીધું હતું કે તને ખબર છે એ કોણ છે, એક વાર તો એવું કીધું.
ભૂલાઈ ગયું.
એડ કર્યો ભાભી, મેં કીધું તમને કે ભાઈ લાઈવ ચાલુ કર્યું. હા, એટલે તો બે ત્રણ જણાએ કીધું એમાં કે એમને લાઈવ ચાલુ કર્યું. ના સિસ્ટર, હમણાં એવું જ થાય છે, આઈડી ઓપન કરે તો બતાવે લાઈવ, બરાબર.
શું થયું?
કટરા વાળો આવ્યો એવું લાગે.
ના લા. અત્યારમાં આવે.
હા, નિરાલી પટેલ છે ને, એ છોકરાનું છે. ઓલા નિરાલી દીધી ને સ્ટીફન રોબર્ટ ને બોલાવે ઈ.
ફોન કર્યો.
ત્યાં છોકરાનું જ આઈડી છે.
આજે શનિવાર.
આ એને ભાઈ તો બહાર નો માણસ હોય તો આવતો રહો, વાંધો નહીં, અહીંયા જ બેઠો છું.
હા, એટલે પબ્લિક આવી જાય રાતે 12 વાગ્યા આવો કોઈ, બરાબર. એટલે બરાબર.
લોકેશન ખબર જ છે ને, આવી જા, અહીંયા જ બેઠો છું.
દ્વારકાધીશ. વસ્તુ આવી ગઈ છે આપણી. ઓહો, હવે તો આ બહુ આ અંદરનું જ છે.
હું?
વસ્તુ આવી ગઈ છે આપણી.
આવી ગયા, હરાવીને આવ્યા. શું કરવા જોવા જતા હશે, હરાવીને આવે.
દીકરા જવાબ નહીં દેતા, બોલો ને. ભાભી, હું થયું તું તમને? મને જોજે કુછ નહીં હોતા. ગામમાં છું તમે ટેટુ
હા. આવ. તું જાય એટલે મને કહેજે, મને હું ફોન કરી દઈશ.
થાય. તને પૂછે છે આ ટેટુ નો શું થાય?
કયો?
આ કાન પાછળ.
Symbol of peace. અલા મારા, તમે શું કરે જોવા ગયા? તમે હરાઈને આયા ને?
હરાવા જ ગયા તા લે.
તું કઈ કે તમે કઈ તો તમે એવું કરી.
અમે ગયા તા તો હરાઈને આવ્યા, આ લોકો ગયા તો પાછા હરાઈને આયા.
અમે હરાઈને જરા
હા.
ફાઇનલ આવી ગઈ.
ત્રીજી ફાઇનલ ફાઇનલ. ભાઈ કેને રેવા આવો ફ્રી હોય તો. ના ભાઈ, અત્યારે તો ટુ મચ બિઝી.
જય માતાજી. અય, આ ડબલ ચીઝ હતું, બહુ વધારે લાગ્યું ચીઝ.
નોર્મલ હતું.
ઓકે. અઢી પીસમાં પેટ ભરાઈ ગયું તોય વૈધો. તમને જોઈને જ પ્રેમ થઈ જાય છે.
હું?
દીદીને તો તમને જોઈને જ પ્રેમ થઈ જાય છે, એમની ખુશી જો મારું કે.
બરાબર.
ભાભી, મારી પર ઊંધું કા વિચારો, હું એમાં જ છું. જીત મારો ફ્રેન્ડ છે, હું એની બેસ્ટ ફ્રેન્ડ છું. તો એમાં હું છે? હાલો પીવા, બરાબર. ભાભી એના હાલ હમણાં આવું. બાય બાય ભાભી, બાય. ફરીથી બોડી બનાવો, આ ઈ કામ ચાલુ જ છે. મસ્ત લાગો, બરાબર. આખો દિવસ વાત કરો કોલમાં. ના ના, દવાની જેવું, એક કોલ સવારે, એક કોલ બપોરે, એક કોલ સાંજે. જમીન 5 મિનિટ ફોન કરી લે.
હાલો ભાઈ પીવા. ના ભાઈ.
બંધ કરી દીધું, નથી પીતો તી. કેટલા દીથી નહોતું જોયું. હમણાં ઓલા ભાઈ આમાં બોટલ મોકલી ત્યારે ખબર પડી કે આવું કંઈક પદાર્થ આવે કા.
જય દ્વારકાધીશ.
એટલે ભાઈ નિરાલી, તું છોકરી હોય કે છોકરો હોય, મને કાંઈ ફેર નથી પડતો.
હા, ખબર છે, મને નથી પડતો એટલે રહેવા દે. જય ગોગા. ભાભી કોને કરતા હોય કરો ને ભાઈ. પટેલ અમેરિકા. તમે કેવો અને હું એને કહીશ એમ. સ્વામિનારાયણ થઈ ગયો હવે, બરાબર. મજા નથી કે શું ભાઈ, કઈ બોલતા નથી. સો
મને 365 દી મજા જ હોય.
Thank you. બદલાઈ ગયો મેરેજ પછી, બરાબર. તમે કરો, તમે બદલાઈ જાઓ.
મને 365 દી મોજે મોજે જ હોય. ઉપર વાળાની દયા એટલી છે ને. ક્યાં છો જીત આજે ને દેખાતો નથી? કિંગ્સબરી, હું કિંગ્સબરીમાં જ છું ભાઈ. હાલો આય કે તું છોકરી હોય તો તું હાલી આવ.
હા, તમે કોને કશું દીપભાઈ, હું બોલું ભાઈ, હું કહું કે નહીં નહીં. કેટલા વાગ્યા છે? 7:45.
ભાઈ કઈ શ્રીમંત છે એ હું કહીશ હો ભાઈ, ત્યારે શ્રીમંત હું કહીશ.
કેટલા? અચ્છા, તમે બદલાઈ જશે. ગુડ મોર્નિંગ. હા, ગુડ મોર્નિંગ. ડેક્સી સેક્સી, હા, ઓલવેઝ. જય દ્વારકાધીશ. આ યશ પટેલ એમ કહે છે કે તમે મને નહીં ઓળખતા. અસલામ વાલેકુમ.
દ્વારકાધીશ. મને બોલાવજે બ્રો શ્રીમંતમાં. હા દીપા, ઓપન ઇન્વિટેશન રાખીશ હો, એટલે તમારે હું <clears throat> કોઈ વાંધો ન આવે.
બરાબર.
જય માતાજી બાપા.
ભાઈ મને દાદા એ કે તમે શેમાંથી ઓર્ડર કર્યું છે?
સીતારામ.
મેં કીધું મેં કર્યું જ નથી, મારા હસબન્ડે કર્યું છે.
હું
એ મને આપવા આવ્યા ને તો પૂછતા હતા કે તમે ડોમિનોઝ માંથી કર્યું છે કે ઝોમેટો માંથી કર્યું છે? એટલે મેં કીધું કેમ આવું પૂછો છો? તો કે રેટિંગ માટે. મેં કીધું હું મારી સાઈડ થી આપી દઈશ, લઈ જાઓ.
હલો, રજા રિપોર્ટ.
ગુજરાતી મેં પાવાગઢ છે, બોલો.
જય દ્વારકાધીશ. પુષ્કર પટેલ. ડોમિનોઝ તો પ્રાઇવેટ એપ્લિકેશન બી આવે છે ને ઓર્ડર કરવા, એટલે પૂછતા હશે.
બધા નહીં આવે.
કેમ કે ભાઈ ટી શર્ટ ડોમિનોઝ નું પહેર્યું હતું.
જય શ્રી જય માતાજી. મિત્યો પાછો આવે છે બ્રો. એટલે ભાઈ, એની વાત તો સાંભળ ને. હું છેલ્લા દોઢ વર્ષથી સાંભળું છું, હું આવું છું, હું આવું છું. હવે આવે ત્યારે સાચો.
ઈ આમાં ટ્રાય કરવાનું લાગે, સમજી ગયો ને? આવો ગીરમાં. હાલો, ગાડી નિકાલો. તમારે નથી આવતું ગીરમાં ફરવા. ન્યા જઈને હું સિંહ જ જોવાને, હરી સામે ઉભા રહી જાય, એટલે અમારે ત્યાં આવવાની જરૂર ન પડે કે. ઓકે.
આઈફોન પ્રાઇસ ભાઈ, હું એપલ સ્ટોરમાં થોડો કામ કરું.
હાલો રાજકોટ, હાલો ગાડી કરો સ્ટાર્ટ. ફેમિલી સાથે વાત કરતા હશો ને? મને આ તો કરો જ ને, કેમ એની ફેમિલી મારી ફેમિલી નહીં? ભલે મોજ. આવો કૌશિકભાઈ.
કેમ છો કૌશિકભાઈ?
હા, વાત છે. આ તો મેં તો આની પેલા ઘણા લાઈવમાં નથી કીધું, બધા એમ કે ગીર આવો, મેં કીધું અમારે ન આવવું પડે, અમે ભેગા લઈને પછી.
હાલો આવો, હું મલાત જ કરતો હોય ઘરને મલાત જ વાળો.
એવું મલાત જ ગામનું નામ છે.
માતાજીનું ધામ છે.
મેં તો પહેલી વાર સાંભળ્યું, ખબર નથી. ગુસ્સામાં લાગે છે. કઈ ગુસ્સામાં નથી, નોર્મલ જ છે. તમે સસરાના ઘરે કેમ નહીં રહેતા?
અત્યારનું ઘર છે ને બહુ દૂર છે. અહીંયા જવા માટે એક વિઝાની જરૂર પડે, એ પ્રોસેસ થઈ જાય એટલે આવી જાય.
ભાભી કે દ્યો ને કે મેરેજ થઈ ગયા તો બધા સામે વાત કરી, બધા સામે વાત કરી તો કીધું તો ખરા, બધા સાથે વાત કરતી જ હોય ને, થતી જ હોય, રોજ થતી હોય. મેલડી માનું ધામ દીદી, ઓકે ઓકે. આવો મહુવા, હાલો સુરેન્દ્રનગર, જીજે 13.
હમ બધે આપડે ચાલુ જ કરી દઈએ.
ઓકે, મને નહોતી ખબર. જય માતાજી.
રાજેશ ના સમોસા ખાવા, હા એ બાકી છે. કલ્પેશ ના ખાઈ લીધા છે, હવે રાજેશ ના બાકી છે.
સુરેશ રમેશ.
તમે જીતભાઈ ખાવ તો શું? આમળા.
ઓકે, મેલડીમાનું મંદિર છે, આવો અમદાવાદ, દ્વારકા બાજુ આવો જીજે 37માં અમદાવાદ જીજે 12 UK 07 આવો.
હમ હમ ઉત્તરાખંડ UK 07 એક રાઈડર.
હું વિચારવા પડી ગઈ. સીતારામ સીતારામ, તમે લકી છો તમે.
હા કૌશિકભાઈ.
તમારું ક્રીના ઠક્કર, તમારું લખવામાં ભૂલ છે. જેવા હસબન્ડ મેળ આવો ભાઈ, તમે કાંઈ પણ નહીં લખો. આવો જામનગર કૌશિકભાઈ. હા કૌશિકભાઈ, સાચું. બધી જ કમેન્ટ છે. આવો અહીંયા.
UK M60, most welcome, love from Manchester, love bro. Jakarta, Jakarta પરોઠું આવ્યું.
ઓર્ડર કર્યું છે. બને છે એમ ને. પાકિસ્તાન આવો ક્યારેક. હા હાલો, આ પાક એટલે એ જ કે છે ને.
જીતભાઈ ગાડી લીધી કે શું? ના ના, બીજાની છે ભાઈ, હું તો ખાલી બેઠો ગાડીમાં.
હું એકવાર નીકળી હતી ને બહાર તો મને
ના, હજુ તો કાંઈ દેખાતું નથી. ઓકે.
હે?
હા.
કાંઈ નહીં, મેં કીધું હમણાં ફોન આવશે. મેં કીધું અમે લોકો આટો મારવા ગયા હતા, ઓલો ઢીંગલો નતો.
મિતિ આવે એટલે મને કે, હું ગાડીમાં જ બેઠો છું. દબાવી નો ખાઈ નો જતા હે.
તો મારે કેમ કમેન્ટ નથી આવતી? છેલ્લે ઈ આવ્યું પાકિસ્તાન આવો ક્યારેક.
આવ પક્કા.
મારે બંધ થઈ ગઈ.
બ્રો, આપણે ફેમિલી જવાનું થાય છે એની પાછળ. હાલો.
હાલો, આપણે કમેન્ટ બંધ થઈ ગઈ, સારું.
જીતભાઈ નવી કાર લઈ લો, રેન્જ રોવર. પૈસા જ નથી. આમ નાની ગાડી છે, મારે નાની ગાડી નથી લેવી.
કહી દે ને, ઓલી વધવા જ નથી દેતી, રોજ વાપર વાપર કરે.
રોજ શોપિંગ કરવી હોય કે?
ત્યાં પર્સનલ લોન મળે કે શું આધાર કાર્ડ ઉપર? અહીં આધાર કાર્ડ નું હાલે ભાઈ.
બરે.
લવ you પત્તા. હું, તું અને સ્મિત બેસી હેડો પાર્કિંગમાં આપણે. તું તારી સફાઈ રહેવા દે, આવવું હોય તો આવતો રહે, તને ખબર છે હું અહીંયા જ છું. લે હેણ આવી ગયા. હાલો આવ્યો.
હા, ક્યા બાત.
હાલો. યા. ચાર્લી સાથે ભેગા થાવ કે નહીં? એ હમણાં બિઝી છે કામમાં.
ડિલિવરી કરવાની જેવું.
તારે જોઈએ તો ઓલું તો કાઢ લઉં.
હા, તું ઘરે જાય તો બે અહીંયા તો પછી કાઢીએ પેલા જમવાનું છે.
હું આ લે હેણ હું આઈ ગયું.
મેં લાઈવમાં મેસેજ કર્યો.
હા.
મેં લાઈવમાં મેં મેસેજ
તને કહું.
Happy birthday.
કોનો છે?
ઓલો.
બોટલ બોટલ આ તો લાટ.
બોટલ હારું લાય પણ કોનો છે એમ કહું છું. હે?
યશેશભાઈ.
તને કહું.
સાહેબ, અંદર મૂકી દો પેલા રિલીઝ થઈ.
ફ્રીજમાં જવા દે.
બોલો.
કઈ ગયો સંભળ્યો?
હમ, બસ જો.
હા.
ક્યાં મૂકું જવું છે? ટાઈમ પડી.
હે?
જાને કા.
ટાઈમ લઈ લો.
ના, ઓલું પરાઠા આવી ગયા, ખાય ને હવે.
હમ.
હા યાર.
તો હમણાં
તો ના ચાલે તો મને ફોન માં તો
હમ.
કેમ કે આજે જે રીતે સેક્સી થઈને તું નીકળો છો.
એમાં હું લે?
લે તું ને.
એમાં હું સેક્સી?
લે, લાઈક છો તો ના નહીં. હા, મેં કીધું એ ફાઇનલ જ હોય.
એવા કાંઈ લાગતા નથી. એટલે બતાવ, આખું આઉટફિટ બતાવું.
ના, રેવા દે, કાંઈ કામ નથી.
ઊભી રહેજો.
ના.
મિસલી અહીંયા તો.
કાલે હું કીધું એ હું બંધ બંધ
લે તો આમ બે કેમેરો કરતો.
ડીક મારી દઉં.
નહીં હારો દેખાતો ભાભી. ઓ નહીં હારો દેખાતો ભાભી એમ.
એ હું હમણાં ફોનમાં તને સમજાવું.
જોઈ લીધું.
અને હમણાં જવાબ આપો ફોનમાં, મારા 500 વચ્ચે નથી કેવું કહું તને. તું ઉભો રે, ઉભો રે તું.
ખબર જ છે, તું ઉભો રહે.
કેટલી વાર છે? કેટલી વાર છે? બની ગયું?
જે દિવસ આ દેશમાં પ્રાઇમ મિનિસ્ટર બંધ કરાવી દઉં. ના વાગે, ઇમરજન્સીમાં વાગે.
વગર એટલે
ફરીથી.
વગાડ.
ફરીથી એકવાર બોલતો.
હું આ દેશમાં પ્રાઇમ મિનિસ્ટર બની ગયો તો ટ્યુન બંધ કરાવી દઈશ. ના વગવા દઈશ એવું નહીં, પણ જો તું પબ્લિક છે, બરાબર?
વગર કામની.
હવે પેલો આ ટ્યુન ટ્યુન કરતો કરતો તું એના પર કેસ કર્યો કે ભાઈ તું એ દિવસ ટાઈમ ટાઈમ હાથે આપવાનું કે ભાઈ આટલા ટાઈમે એની જોડે કઈ ઇમરજન્સી છે, કોલ આવેલો છે, નહીં આવ્યો, ચાલ નિકાલ નોકરી.
અહીંયા આગળ બંધ. મળવાના.
બીજી
ટ્રેકર વાળી સિસ્ટમ.
બીજા નોકરી છે ને?
હમણાં બંધ કરી દેજો છે.
એટલે હું કીધું
છે.
એમની એને હું કીધું, હું પ્રાઇમ મિનિસ્ટર બની જાઉં તો?
હે?
એને હું કીધું, હું મિનિસ્ટર બની જાઉં તો?
પ્રાઇમ મિનિસ્ટર હું બની જઈશ ને તો એ કે આ ટોણું પેલા બંધ કરી દઈશ કે.
જોયું, બધાને પ્રાઇમ મિનિસ્ટર.
બોલે.
આપણે 24 તારીખે જવાનું છે એમબીએ.
જાને.
એટલે એને ન્યા ઈ દેશનો પ્રાઇમ મિનિસ્ટર બનવાનું.
હમ.
બસ આપણે
એટલે ટૂંકમાં ઇનડાયરેક્ટલી એમ ઈ કહેવા માંગે છે કે સાઉન્ડ બંધ નહીં થાય એમ.
ઉભો રહે, ઉભો રહે. અહીંથી હું કુરિયર કરતા તું સિક્કો મારીને મોકલાય. જોયું, આપણે કઈ કરવાની જરૂર જ નથી, ઘરના પ્રાઇમ મિનિસ્ટર. તું નથી કેતો ઘણી વાર મહેન્દ્રભાઈ ને કે મોદી સાહેબ ને કે એની જેવું.
સ્મિતા, યાર ક્યારનું ખાઈ લીધું, આ જાતી કેમ નહીં?
અમે તો દુઆ કરીએ.
હવે પેલું છે એટલે કોસ વાળી.
હા ભાઈ, કોનું?
ઉપલો.
આમ જો.
ઉપલાનું છે. હા.
અમે તો દુઆ કરીએ તમે બની જાઓ, કાલ બનતા હોય તો આજ બની જાઓ.